અને આ શું આવડું મોટું કર્યું દાદાએ?
જઈ જાઓ.
આ તો કશું છે જ નહીં, એમનેમ જ છે. આ તો વેલો વેલો.
દોડી છે.
નોય.
દોડી છે.
હે છે ને?
દોડી છે.
નોય.
દોડી છે.
પોણો બતાવો જી. નોય નોય.
હે?
ખબર નહીં ભાઈ.
દોડી છે.
ચાખી જોવો જી. સારું હેડો ને, ડોળી થઈ હોય તો સારું કહેવાય. પોણો તો લાગે છે એવો જ હે.
દોડી છે.
KG baby 2.
હં?
ઉઠાવવાનો હે.
લેબડી પર ચડ્યા છે કઈ કેમ મજા આવશે.
હાલો.
અહીં હરીતું તો કઈ જોઈએ.
આવડી ઉપર નાખ્યો.
હવે તો એ
હો, હવે તો પેલો તો મોટો થયો એ રહ્યો.
તો ઘણું બધું કરેલું હોય પણ તો કશું ના કરે ને. એક હરેકું આવી ગયું એમ. આ હરેકું.
અલ્યા, હરગો તો આખો થઈ ગયો આ તો.
હે?
આખો થઈ ગયો.
હવે
સીધો કરવો પડે. આ તો બહુ મોટો થયો જો, આપણે ખૂબ મોટો મોટો હરગો થઈ ગયો.
હરેકું તો જો.
જોરદાર થઈ ગયો છે આપણે હરગો, પણ વોકો થઈ ગયો છે ને.
તો શું કરવું પડે હવે?
સીધો કરવો પડે.
સમજો.
એટલે આપણી ઝોરી કાઢો થોડીક તો સીધો થઈ જાય.
હમ?
ઉપર ચડીને લેબડી ઝોરો થોડીક. જોરદાર હરગો આપણે વાકો થઈ જાય છે. આ તો જો, ગઈ સાલ જ રોપેલો આપણે.
તો
હરગવો નહીં?
હમ.
દશામાન વરસમાં રોપેલો.
હમ, બસ એટલે.
એક વરસ થઈ ગયું હરગો નાવડો થઈ ગયો.
આવું આવું કાપી નાખવું પડે નહીં?
પેલું ડાર્ક જોરવું પડે.
એટલે હાથ ધોરી કાઢું.
લીમડા પર ચડે છે, લીમડા પર કે લેબડા પર?
એ બરાબર. એટલે ફરી આલશો કે?
હો, રવા તો લાવો, હું આલું પછી. તમે ચડી જાઓ, હું આલું, લાવો પછી ઉપર પડશે.
ચડી જાવ.
ના, કાપતા નહીં ફાવે તમને. ના ભાગે. દેખાતાય નહીં લે તમે તો.
હે?
દેખાતાય નહીં લેબડી.
નહીં દેખાતો?
ના.
હવે દેખાય.
અરે, કોઈ એકલો દેખાય, મોટો કોકો થઈ ગયો. લો, આ નમાવું એને ડીલ થોડીક ટૂપી નાખો એટલે વધે ના બહુ.
હમ.
પંકાય છે.
ઉભે.
એક થોડીક જ તોડજો હું.
હમ.
થોડી કેટલે?
ખાલી ઉપરથી તોડી નાખો ને.
ત્રણ પોખડો.
હો.
આટલું જો જોવું હોય જોયા છેટેજી.
મને દેખાતું નહીં.
છેટેજીને જોયા.
બરો, ઉપર ડીર ફૂટી હોય ને, જે ફૂટતી હોય ને રોજ એની, એ તોડી લેવાની ખાલી.
જો જો.
આવડી મોટી તોડ નાખવાની.
જોશે.
ના, મને તો કશું કોમ જ ના હોપાય.
એને ફૂટે હવે.
ફૂટે ને. આટલી તોડવાની કીધેલી મિત્રો, આખી નાખી ડીર તોડી નાખીએ હરગવાની. આટલી ડીર ખૂટવાની કીધેલી ખાલી.
તમ નહીં ફૂટા?
ફૂટે ફૂટે ના કશું થાય. મસ્ત હરગવાની ડીર તોડી નાખે કોની કોની. જોરદાર. આટલું ટૂંપવાનું હતું, આટલું ખાલી આમ ચાલે, પણ જો કે થઈ જવાનું મસ્ત. આ તો બસ ઉતરી જાવ હવે ઉપર રહીને ફોટા નહીં પાડવાના તમારા.
ઉતારતા ફાવે છે પપ્પા?
ના ભાઈ.
ચઢેલા શું લેવા? હાલો ઉભા રહો, રસ્તો બતાવું.
બતાય.
હવે જાડા ડારખા પર પગ મેલો.
તુષારના પપ્પાને ઉતારતા ફાવતું નહીં ને, તો તુષાર રસ્તો બતાવે છે હવે.
હવે એ ગાડી તાર ડાબો પગ જોડે એક નેચે થોડોક લોબો કરે એટલે જાડું ડારખું આવશે. સીસી હવે એક જાડું જાડું ડારખું નહીં, સરખી ઉતરી ગયો.
સરકી ના ઉતારતા હા, નેચે કોટા બહુ છે.
હા, મારી જિમ્મેદારી નિશુલા ચઢેલા ભાઈ. ઉતરો શાંતિથી. આઈ પા એક જાડું ડારખું છે, એ પગ મેલ દીધો તો.
હા.
લેબડી પર અટકી ગયા છે.
અરે ભાગશે તો એ.
ઉતરણ દેખાતાય નહીં ને ડારમ.
હવે દેખાયો?
ના ના ના,
હજુ નહીં દેખાયો?
ના, હવે દેખાયા નહીં.
ફસાઈ ગયા તો.
કઈ જોવાનું આવી જાય ને.
હા, લે ચપ્પલ આલુ પણ આપે લે.
ચંપલ ઉપર ના લે, નહીં પહેરતા ફાવે, રાધે.
ફાવશે ફાવે.
ના પાડે.
ઓ મન તું નેચો પગ લબડાયું પહેરાઈ દઉં.
તો ઉતરી જવા તો જોઈ લે.
પક્કા ઓ કોટા છે તે ચમ ઉતરે એટલા કહું છું, પહેરી દે.
તુષાર એને પપ્પાને ઉતરવાનો રસ્તો બતાવે છે ને, એટલે આપણા પર અટકી ગયા છે એવું.
હા, અરે નેચે પાતળું ડાળખું છે કે લેચે લેચે લે લઈ ગયા છે. યા યા, આ શું કરે છે?
મોડ મોડ નેચા ઉતર્યા, લેબડી પર અટકી ગયેલા. તાન તો કે હું ચોરવા સડી ગયા, લેબડી થાકી ગયા.
ચલો હેડો ઘેર.
પર બેસીને કાકા કરે.
તુષારભાઈની ભાષા એકદમ મસ્ત. શું બોલો છો તુષારભાઈ, એનું ભોન છે તમને? બોલજો ફરી.
હमें નથી ખબર ખારેલી में ખારેલા લાગતી કે નથી લાગતી, तुम પોતે જાકે देखत आती।
આ કયા કયા દેશની ભાષા છે તુષાર?
લે હેડો જોઈએ હવે.
हमको ही नहीं पता होती तो हाँ हम बोलते।
હા, કારેલો જોઈએ, હેડો.
કઈની ભાષા બોલે છે તુષારને ખબર નહીં ને, ભાષા તો જબરી બોલે પાછા. હે
ये ऐसे खा देवड़ा में और आपका खूब ही छाती तो हम खारेली के अंदर नहीं आते।
હવે લેબડી કોઈ ભાજી નાખી શું?
ના
આ મેથી
ના, એનોય ઉપર બીજી એ તો ફૂટી છે નીચેથી. અને આ શું આવડું મોટું કર્યું દાદા એ?
જોઈજો.
આ તો કશું છે જ નહીં, એમનેમ જ છે. આ તો વેલો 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 છે.
હમ દોડી છે, દોડી છે,
નોય હે છે ને નોય.
દોડી છે, દોડી છે.
તો મિત્રો આ કહેશે કે આ દોડી છે ને, મને નહીં ખબર કે આ દોડી છે, તો તમે કહેજો આ દોડી છે. પણ બતાવો જઈ. નોય નોય ખબર નહીં ફરી ચાખી જોવો જઈ.
હે, દોડી છે,
સારું હેડો ને, દોડી થઈ હોય તો સારું કહેવાય. પોણો તો લાગે છે એવો જ. હે તો માળીએ રોપી હશે, ખબર નહીં.
દોડી છે.
પૂછીએ ત્યાં ઘેર જઈને કે દોડી છે ખેતરમાં એમ.
વરહા દોડી કોઈ એને,
મેઠી લેબડી જબર થઈ જશે, મોટી થઈ નહીં.
કોને વરહા દોડી કે કો?
હા એવું
હા, વરહા દોડી છે.
ખબર નહીં, થવા તો નહોતું નહીં. લેબડીનો પોણો મસ્ત ગયડો થયો જો, તોડ્યો નહીં નવડોનો, આજે લઈ જઈએ મેઠી લેબડી નહીં.
પણ હવે મને ચેક કેમ કેમ કરું?
આ નીચે હો ફૂટી છે ને. આ સાલ હજુ કારેલો નહીં લાગ્યો આપણે નહીં, ખેતરમાં કોઈ આવતું નહીં ને એટલે. હવે તમાકુ રોપાશે ને એટલે રોજ બધા આવશે ને એટલે ખબર પડે. હે લાગે છે હવે કારેલો, જેનો જેનો ફૂલો આવ્યો છે એટલે લાગવાનો હવે. મરચીઓ પણ ઊંચી છે આપણે ફરી નહીં ખેતરમાં, મરચીઓ ઊંચી છે ને બધું. રીંગણીઓ નહીં ઉજ્યો હજુ કઈ. તુષારભાઈને તો રમત જ હુજે. લુકડો કેવો કર્યો તુષાર? ચાખી જોવે છે. રવા દો ને, બીજું કંઈક હશે. ગઈ સાલનો હરખો આપણે રોપેલો હતો
આમ જશો
તે પેલ બાજુ જતો રહેલો, તે આપણે સીધો કરીને આપણા ખેતરમાં પાછો લાયા, જેમ કે આપણે રોપેલો છે બીજા ખેતરમાં ના જવું જોઈએ, બરોબર.
ઉપાડી ના છે હે. તો પેલ બાજુ તો આપણે મસ્ત થઈ ગયું છે, એ પણ બતાવવાનું છે મિત્રો.
આ કાપી લઈશું લે.
હા, પેલ બાજુ રાતે વાવાઝોડું આવ્યું ને ત્યારે બાવળીઓ નમી ગયું. રવા દો, ઉપર ચડીને કાપવું પડે.
તઈથી કાપવું પડે નહીં?
હા, ના, અહીંથી છૂટું પડેલું છે ને, અહીં ચડીને કાપવું પડે. અહીં બાજુ આ
ધારી નાનું પડે ના કપાય.
ચાલશે, રવા દો, ના કાપ.
નહીં તૂટે હે?
તૂટી ગયું, પણ કોટા તો એના છે ને તો વેચી ગયા છે. આપણે દંડ તોડી કાઢ્યું. નીટ ઉઠે ખેંચેલા, પણ આપણે હાથે હાથે જ લાકડું ભાજી કાઢી નહીં.
હમ.
બૈડ આવે ને એટલે આ તૂટી જાય એમ થયું તો. આ જો ના નમી ગયું છે તો કેટલું બધું આ ખેતરમાં આવી ગયું. તમાકુ રોપાણ થશે એટલે વાળવો પડશે આ તો ને.
હમ.
હવે અકલો એ બાજુ જબ્બર ફેલાયો છે. તમાકુ રોપવાનો ટાઈમ થઈ ગયો છે, પણ વરસાદ આવતો નહીં. રાતે આજે ગઈ સાલ તો આપણે મરચી રોપેલી, પણ આ સાલ તો મરચી રોપવાનો ટાઈમ નહીં મળ્યો.
વરાત પડે તો રોપાય.
હે, પાણીની સગવડ નહીં એટલે નહીં રોપવાની.
પાણી નહીં મળતું એટલે.
આ સાલ તો આપણે તમાકુ જ કરવાની.
પાણી ના મળે ને ખોટું સુકાઈ ગયું.
પાણી જોઈએ મરચી રીંગણમાં પાણી જોઈએ. પછી તો રીંગણીઓ મસ્ત થયેલી, આપણે મરચી જબર થયેલી ને.
હમ.
જોરદાર શાકભાજી ચાલ્યું આખું વરસ. રાતે વરસાદ પડ્યો, પણ અત્યારે તો તાપ હતો એવું ને એવું થઈ ગયું છે, એટલે ના રોપાય નહીં.
ના રોપાય.
વાગે એવું તો નહીં લાગતું. લાવ,
ઓકલોય જોડવાનો છે.
હજુ એવો એવો 2-3 દાડા પડે ત્યાં તમાકુ રોપાય, બાકી તો ના રોપાય. અમારે તુષાર ભાઈ જઈ શું કરે છે?
તો ફાઇનલી દોસ્તો, આપણે છે ને ખેતરમાં હરિગવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જેમ કે હરિગવાની ઉપર એક તો લેબડી નડતેલી ને, એટલે હરિગવો બેન્ડ વળી ગયેલો, તે લેબડીનો ડારો બારો કાપી નાખ્યો.
આજ તો ખેતરમાં આવીને હરગવાનું જ કામ કર્યું.
હરિગવા હરિગવા એકલા જ સીધા કર્યા, બીજું કશું અત્યારે કશું રોપ્યું નહીં, એટલે કશું કામ છે નહીં. પણ આ લેબડીએ હરિગવો વળી ગયેલો ને ફરી હરિગવો વર્તેલો, જેમ કે ઉપર ડારો નડતેલો એને, એટલે એ કાપી નાખ્યું અને થોડું ઘણું ખાલું બાલું આગા પાછી કરી નાખ્યું.
આ હારકવાનું છે ખાલી.
અને હવે આપણે જઈએ, હોજ પડવા આવી છે એટલે ઘેર બાજુ જતા રહીએ. થોડીક મેઠી લેબડીને પોણો તોડી લીધો અને કારેલીઓ રોપીને કંકોડીઓ રોપીને એવું બધું કર્યું.
તુષારભાઈ તો કંટાળ્યા તે નાહી ગયા.
હા,
તુષારભાઈ તો કંટાળ્યા તે નાહી ગયા.
તુષાર હંગાત આવેલો પણ એ નાહી ગયો કે સાચી ગયો, હું તો કંઈ જાઉં છું.
તાપ બહુ લાગ્યો.
એટલે આપણે હવે ઘેર જઈએ અને વિડીયો પણ આજનો હવે પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર જોડાવ તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.